નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. થરાદ તાલુકાની ડેલ પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો. થરાદ તાલુકાની ડેલ પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો. ડેલ પ્રાથમિક શાળામાં બાળમેળો અને લાઈફ સ્કિલ મેળાની ઉજવણી અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી, જેમાં બાળમેળા અંતર્ગત માટીકામ, રંગપૂરણી, ચિત્રકામ, છાપકામ, કાગળકામ, વિવિધ રમતો જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી તથા લાઈફ સ્કિલ મેળા અંતર્ગત મહેંદી સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ, રંગોળી સ્પર્ધા, વજન માપવું, ફ્યુઝ બાંધવું, ખીલી લગાવવી, કુકર બંધ કરવું, ખોલવું, ટાયર પંચર કરવું, શરીરની સ્વચ્છતા વિશે તથા આનંદ મેળા જેવી આનંદદાયક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓએ માણી હતી, જેમાં આનંદ મેળાની પ્રવૃત્તિ ખૂબ જ આકર્ષક રહી હતી. આનંદ મેળા અંતર્ગત બાળકોમાં કૌશલ્યનો વિકાસ થાય તે હેતુથી વિવિધ સ્ટોલ પોતાનો ખર્ચ કર્યા બાદ કેટલી આવક બાળકો કરે છે એ માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા હતા. તેમાં બટાકા પૌવા, વેજીટેબલ સેન્ડવિચ, ખમણ, ગોટા, બટાકાવડા, પાણીપુરી, ભજીયા, ઢોકળા, ભૂંગળા, બટાકા, લીંબુ શરબત, ચા નાસ્તો વગેરે સ્ટોલ બાળકોએ જાતે બનાવીને ઊભા કર્યા હતા, જેમાં ખર્ચને બાદ કરતા સૌથી વધુ આવક લીંબુ શરબત સ્ટોલમાં થઈ હતી. બાળકોને વિવિધ રમતોના કૌશલ્ય વિશે પણ શીખવવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી હીરાભાઈ પરમાર સાહેબે બાળકોને જીવન કૌશલ્યનું મહત્વ સમજાવ્યું હતું. ઉત્સાહી સ્ટાફ મિત્રો ભાવનાબેન, ભરતભાઈ, પંકજભાઈ, શિવરામભાઈ, હંસરાજભાઈ, જોઈતાભાઈ, તારાભાઈ, મનોજભાઈ, ભાવેશભાઈ વગેરેએ સરસ મજાનું આયોજન કર્યું હતું. બાળકોને ખૂબ જ મજા આવી હતી. આજનો દિવસ આનંદદાયી રહ્યો હતો. Reporter Rathod Dharamsinhbhai, bureau chief, TV 18 news Gujarati, Gandhidham.